ધરાવ પર સંતો મહંતોની હાજરીમાં ત્રણ દિવસ શ્રીરામ લક્ષ્મણ જાનકીની મૂર્તિની પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ડુંગર ગામમાં વર્ષોના સંઘર્ષ પછી સમસ્ત હિન્દુઓ જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા તે ઘડી આખરે આવી ગઈ છે ડુંગર ગામની પવિત્ર ધરાવ ઉપર એક વરસમાં ત્રણ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી છે આજે સમસ્ત હિન્દુ સમાજમાં હરખ ઉભરાઈ આવ્યો હતો ડુંગર ગામ સોનાપુર આંગણે યોજાયેલા ત્રણ દિવસ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ લઈને માત્ર ડુંગર નહીં પરંતુ સમગ્ર પંથકમાંથી નવનિર્મિત મંદિરમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં રામ ભક્તો આજે ડુંગર સોનાપુર મહાદેવ સ્થિત નવનિર્મિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ હતી ત્યાં સંતો મહંતો સહિત અનેક હસ્તીઓ આ ઐતિહાસિક પ્રસંગની સાક્ષી બની હતી જેમાં સંતો મહંતોના ગામના ગોદરેથી રામ મંદિર સુધી ધામધૂમથી સમૈયા સાથે શોભાયાત્રા કરવામાં આવી હતી આ દરમિયાન આ શુભ અવસર પર ડુંગર ગામે ધામધૂમપૂર્વક ભવ્ય કાર્યક્રમોનું આયોજન તે સાથે જ ભજન સંતવાણીનો કાર્યક્રમ અને લાકડું ઊભું કરવાનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો જેમાં સમસ્ત હિન્દુ સમાજ ત્રણ દિવસ સાધુ સંતો બોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એક મહામંડલેશ્વર શ્રી કણીરામ બાપુ ધામ દુધરેજ મહંત હાજર રહ્યા હતા ત્યારબાદ ડુંગર ગામના ધીરજભાઈ ગોવિંદભાઈ તેમજ ઘરે આશીર્વચન પણ આપ્યા હતા આખા ગામમાં રામધૂન સાથે હર હર મહાદેવનો નાદ ગગનભેદી ગુંજી ઉઠ્યો હતો છેલ્લે સોનાપુર મહાદેવના મંદિરના ગાદીપતિ રામદાસ બાપુને તિલક કરીને થાપવામાં આવ્યા હતા બ્યુરો ચીફ સંજય વાઘેલા